આપણે પહોંચી જતા ગોપુ વ્લોગરના પાસે. જો મિત્રો, પબ્લિક.
ધૂપને ધુમાડા કરું ઘડી રે ઘડી, આવો રમા.
ખીર જેવી કે નહીં, આવો રમા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રમા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, આવો રમા પીર તમે ઘોડલે.
આવો રમા પીર તમે ઘોડલે ચડી.
રણુજાના રાય બાર બીજના ધણી, ભેરવાને તમે ભોયમાં ભંડાર્યો.
ભંડાર્યો ઓ બળીનાથ ગુરુજીને તમે રે તાર્યા.
મંદિરિયા સોના રે રામા પીરા તમા વિના. મંદિરિયા સોના રે રામા પીરા તમા વિના.
મંદિરિયા રામા પીરા તમા વિના.
મંદિરિયા મારા પ્રેમ ભર્યા હારલા રે, મારી તારી વાટો જુએ.
જય. જય. ત્યાં પકડજે. ચાલુ ચાલુ રાખજો, દર્શન કરજો. જય.
જો મિત્રો, આપણા દીક્ષિત બાવલેચા પણ આપણા ગોપુના વ્લોગરના જે રામદેવપીરના દર્શન કરવા માટે આવી જાય. બોલો રામા પીરની જય. જય રોમા પીર, જય રોમા પીર.
ગેમર.
હા હા, બોલો રોમા પીરની જય. નમસ્કાર મિત્રો, તમે અમારા વ્લોગમાં જો બન્યા રહ્યા હતા આપણે એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે ચાલતા ચાલેલા આપણા ગોપાલભાઈ ડામોર. ગોપાલભાઈ ડામોર જે દીવાની જોત લઈને ચાલતા જઈ રહ્યા છે રણુજા માટે. તો મિત્રો, એ આપણા હિન્દુ ધર્મનું એક આસ્થા જળવાઈ રહે એ માટે ચાલી રહ્યા છે. તો મિત્રો, આપણે પૂછી લેશું બાપુને કે તમે કેવો ભાવ પ્રભાવ કેવો રચ્યો એમના માટે અને કેવું લાગ્યું?
જય માતાજી, જય બાબારી, હર હર મહાદેવ. મારું નામ રાઠોડ નરપતસિંહ, ગામ નાગાણા. આજે રાતે આપણે ગોપુભાઈ ડામોર જે અહીંયા રાત્રે નિવાસ કર્યો હતો આપણા ઘરે, એ અત્યારે પ્રસ્થાન લઈ લીધું છે વડગામ જવા માટે. અને બપોરે વડગામ એમને જમવાનું પ્રોગ્રામ છે, પછી આગળ રાત્રિ રોકાણ એમનું પાલનપુર છે. જય માતાજી.
બરાબર. જો ભાઈ હરખ આપણે ભાઈ આવી ગયા હતા આપણે ગોપાલ ડામોરને જોવા માટે. જો મિત્રો, ચાલતા રણુજા જવા માટે નીકળી ગયા છે મિત્રો. જો ભાઈ હોમાં આવી રહ્યા આપણે ગોપો બ્લોગર જે ખજૂરભાઈ સાયકલ આલતી સાયકલ સંગાત જ છે મિત્રો. તમે અમારા બનાસના બ્લોગરના વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. જો આપણે રામદેવપીરની અખંડ જ્યોત લઈને આવી રહ્યા છે એવા ગોપાલભાઈ ડામોર. જય રોમાપીર.
ગેમર.
જો મિત્રો, નગોણા માસી કુદર ઢાબાની આગળ આવી જાય તો ભાઈ
ઓ ચિરાગભાઈ,
ન્યૂ દ્વારકા તુલસીમાં ગોપુ બ્લોગરને બોલાવવામાં આવી રહ્યા છે મિત્રો.
બે મિનિટ બેસજો.
દીક્ષિતભાઈ બાવલેચા પણ આવી જાય ભાઈ મિત્રો. આપણા તુલસી દ્વાબા ન્યૂ દ્વારકાધીશ. જો ભાઈ, તુલસી દ્વા ધાબા દ્વારા ન્યૂ દ્વારકાધીશ દ્વારા ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યું મિત્રો. અખંડ જ્યોત રામાપીર. લાઈવ મોબાઈલ થઈ ગયું. અરે.
હેલો ગાઈઝ, નમસ્કાર. અમારા વ્લોગમાં તમારું સ્વાગત જ છે. પણ આપણે જ્યાં હતા આજ ગોપુ વ્લોગના જે રણુજા જોત લઈને નીકળ્યા ઈયોન મળવા માટે જ્યાં હતા મિત્રો, આપણે મળી લીધું, દર્શન રોમાપીના કરીને છે. ત્યાંથી ભાઈ તુલસી ઢાબા ઉભા રહ્યા, તુલસી ઢાબા પણ દર્શન કરીને છે મિત્રો. હવે આપણે જઈએ છીએ ઘેર. અને જે પણ મિત્રોને દર્શન કરવા હોય કે વ્લોગ કે વિડીયો ઇન્સ્ટાગ્રામ અપલોડ કરવું હોય કે એમના સાથે ફોટો પડાવીને ઇન્સ્ટાગ્રામ કે વિડીયો બનાવીને શેર કરવું હોય તો મિત્રો, રણુજા ચાલતા ચાલ્યા છે. આજે બપોરે વડગામમાં રોકાવાના છે. વડગામથી રોકાયા પછી તે પાલનપુર થઈને નીકળી જવાના છે. તો મિત્રો, તમે પણ તમારે વ્લોગ ફોટો બનાવવો હોય તો તમે અવશ્ય જજો, તેમની મુલાકાત લેજો. ખૂબ સરસ એમનો સ્વભાવ છે મિત્રો. સ્વભાવ તો એક દૂરની વાત છે મિત્રો, પણ એક આપણા રામાપીરને યાદ કરીને મારા રામા રપીને રણુજાની યાત્રાએ નીકળ્યા હોય, જાત્રાએ ચાણ જવાય માણસનો કે જાણે રોમાપીરનો હુકમ થાય ત્યાં જ મિત્રો, રોમાપીરનો હુકમ થાય ત્યાં જ મિત્રો ત્યાં જવાનું થાય છે. અને એ આપણે જે ગોપૂ ડામોર જે રણુજાની યાત્રાએ નીકળ્યા તો તેમની યાત્રા સફળતાપૂર્વક પૂરી થાય એવી આપણે રોમસાને પ્રાર્થના કરીએ છીએ. બોલો દીઘા રોમા પીરની જય. તો અમારું બ્લોગ તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.